મારા પ્રિય મુંબઈકર વાસીઓ, નમસ્કાર. હું આજે તમારી સામે એક પક્ષના કાર્યકર્તા તરીકે નથી, પણ તમારા જેવા એક સાચા મુંબઈકર તરીકે ઊભો છું. એક એવો માણસ જેમણે આ શહેર સાથે જીવની જીવી છે, ફટકારો ભોગવ્યા છે, સપનાઓ જોયા છે અને તે માટે મહેનત પણ કરી છે. મુંબઈ માત્ર એક શહેર નથી, એ તો એક લાગણી છે, એક આશા છે, એક સંકલ્પ છે. પણ ચાલો સાચી વાત સ્વીકારીએ, આજે મુંબઈ હાંફી રહી છે. તે પોતાની વજનથી તૂટી જાય છે. ખાડાઓથી ભરેલા રસ્તાઓ, વરસાદ આવે એટલે આખું શહેર બંધ થઈ જાય. એક સામાન્ય મનોજ પણ મહાનગરને શાંત, નિર્જીવ અને નપુંસક બનાવી દે છે. સામાન્ય માણસ માટે ઘર લેવું આ જેવું એક સપનું થઈ ગયું છે અને પ્રામાણિક માણસ સરકારમાં નાની નાની ચીજે માટે ભટકતા રહે છે. આ અમારી લાયકાત નથી અને આ પરિસ્થિતિ બદલવી જોઈએ છે, એની જરૂરત છે હમણાં. પણ ખોટા વાયદાઓ નથી, ઓથોરિટી સાથે, જવાબદારી સાથે અને હકીકતમાં લાગુ પડવાની બદલવાની શરૂઆત કરવી જોઈએ છે. અમે આવી મુંબઈ જોઈએ છે જ્યાં રાતે એકલી મહિલાએ સુરક્ષિત બહાર જઈ શકે, જ્યાં મેટ્રો અને લોકલ ટ્રેન સારી અને સમયસર હોય, જ્યાં ટકી શકે એવી આવાસ યોજના હોય અને જ્યાં જનતાની વાત સાંભળવામાં આવે, અનામ માણસ પણ મહત્વ ધરાવે એમ જોઈએ છે મુંબઈ. સરકાર તેમના વતીને પ્રયાસ કરે છે. આવો આપણે પણ સહયોગ કરીએ, સશક્તિકરણ કરીએ અને દિશા આપીએ. મિત્રો, બદલાવ દિલ્હીમાંથી નહીં આવે, રિમોટ કંટ્રોલથી નથી ચાલે. બદલાવ અહીંથી આવે, આપણા પોતાના એકતાથી આવે. એક પક્ષની વાત નથી, ના પણ મુદ્દો છે. આ આપણી ભાવિ પેઢી માટેની સંકલ્પ છે. વિશ્વાસ જતાવવાનો છે, સપનાને સાકાર કર આપવાના છે. ચાલો હવે આપણે બધા મળીને મુંબઈ બદલીએ, વધુ સારી અને ઉજળી મુંબઈ માટે. ચોક્કસ કહેવાનું હોય તો ઘણા બધાને ચાન્સ આપી દીધા અમને અત્યાર સુધી. હવે બધા મુંબઈકર ભેગા થઈને આપણા ચાન્સ લઈ લે. જો હવે નથી તો ક્યારે? જો આપણે નથી તો કોણ? જય હિન્દ, જય મહારાષ્ટ્ર.